નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, ટાટ પરીક્ષાના વિવાદને લઈને વધુ એક અપડેટ સામે આવી છે, જેમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓ બાદ હવે પાસ થયેલા વિદ્યાર્થીઓએ પણ કોર્ટના દ્વાર ખખડાવ્યા છે. ધોરણ અગિયાર બારમાં ભૂગોળ વિષયના શિક્ષકની ભરતી ટાટ પરીક્ષાના વિવાદને લઈને ગોચમાં જોવા મળી રહી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી ટાટ પરીક્ષાનો અભ્યાસક્રમ કોર્સ બહારનો પૂછાયો હોવાનો વિવાદ સર્જાયો છે. શિક્ષણ વિભાગ દ્વારા હાથ ધરાયેલી ધોરણ અગિયાર અને બારના શિક્ષકોની ભરતીમાં ભૂગોળ વિષયના શિક્ષકની ભરતી ટાટ પરીક્ષાના વિવાદને લઈ ગોચમાં પડી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી ટાટ પરીક્ષાનો અભ્યાસક્રમ કોર્સની બહારનો પૂછાયો હોવાની ફરિયાદ સાથે નાપાસ ઉમેદવારો કોર્ટમાં ગયા હતા, જે અન્વયે કોર્ટના હુકમ બાદ પરીક્ષા રદ થાય એવી સ્થિતિ સર્જાઈ છે. બીજી તરફ પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારોએ પરીક્ષા રદ ના થાય એ માટે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે. આમ હવે કોર્ટના હુકમ બાદ અને રાજ્ય પરીક્ષા બોર્ડના સત્તાવાર ફાઇનલ નિર્ણય પછી ભૂગોળ વિષયની ભરતી અંગે નિર્ણય લેવાઈ શકે છે. તો શિક્ષક શિક્ષણ વિભાગની વિવિધ ભરતી અન્વયે ઉચ્ચતર માધ્યમિકમાં ભૂગોળ વિષયની અંદાજે બસો જેટલી જગ્યામાં ભરતી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. આ ભરતી અત્યારે છેલ્લા તબક્કામાં, એટલે કે ઉમેદવારો માટે સ્થળ પસંદગીની પ્રક્રિયા ચાલી રહી છે. આ વચ્ચે વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી ટાટ ટુ પરીક્ષામાં નાપાસ થયેલા ઉમેદવારો કોર્ટમાં ગયા હતા, જેમાં ઉમેદવારોની ફરિયાદ હતી કે આ પરીક્ષાનું પેપર કોર્સની બહારનું પૂછવામાં આવ્યું છે. આ મામલે હાઈકોર્ટે હાઈકોર્ટ દ્વારા એક કમિટીની રચના કરી તપાસ કરવાનો હુકમ કર્યો હતો. કોર્ટના હુકમ અન્વયે રચાયેલી કમિટીના તપાસના અંતે એવું પ્રસ્થાપિત થયું હતું કે કેટલાક પ્રશ્નો કોર્સની બહારના પૂછવામાં આવ્યા છે. આ તપાસના અંતે રાજ્ય પરીક્ષા બોર્ડે ભરતી સમિતિના આગળની કાર્યવાહી ના કરવા માટે સૂચના આપી છે. હાલની સ્થિતિએ રાજ્ય પરીક્ષા બોર્ડે ફરી પરીક્ષા લેવાનો વિચાર કર્યો હતો, પરંતુ બીજી તરફ પાસ થયેલા ઉમેદવારોએ પાછા હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હોવાનું જાણવા મળ્યું છે. મળતી વિગતો મુજબ જેટલી જગ્યામાં ભરતી કરવાની છે એના કરતાં ખૂબ ઓછા સત્તાવન જેટલા ઉમેદવારો પાસ થયા છે. આ સંજોગોમાં હવે પાસ થયેલા ઉમેદવારોની પિટિશનમાં કોર્ટ દ્વારા જે હુકમ આપવામાં આવશે એના અનુસંધાને આગળની કાર્યવાહી થશે એવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. ધન્યવાદ.